દિવાળી વેકેશન પૂર્ણ થઈ ચૂક્યું છે અને આજથી રાબેતા મુજબ શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ કરવામાં આવશે, ત્યારે રાજ્યમાં એવી અનેક શાળાઓ છે જ્યાં શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. તો સરહદી જિલ્લા કચ્છની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ હસ્તકની એક હજાર છસો પાસઠ જેટલી સરકારી શાળાઓ આવેલી છે, જેમાં હાલમાં બે હજાર છસોથી પણ વધારે શિક્ષકોની ઘટ છે. જિલ્લા પ્રાથમિક શિક્ષક અધિકારી બી એમ વાઘેલાએ જણાવ્યું હતું કે એમાં તો કચ્છ જિલ્લામાં સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ મળીને અંદાજિત બે હજાર એકસો જેટલી શાળાઓ છે, પરંતુ હાલમાં જે વિદ્યા સહાયક ભરતી આવે છે તે માત્ર જિલ્લા શિક્ષણ સમિતિ માટેની શાળાઓ માટેની છે. કચ્છની એક હજાર છસો પાસઠ જેટલી શાળાઓમાં પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક એમ બે વિભાગ ચાલે છે. હાલમાં સરકારની મંજૂરી મુજબ એક હજાર છસો સિત્તેર જેટલી જગ્યાઓ માટે હાલમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં કુલ મહેકમ દસ હજાર પંચાણું જેટલું મહેકમ છે, જે પૈકી બે હજાર છસો જેટલા શિક્ષકોની ઘટ હાલમાં છે. જેમાંથી કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટ પૂરવા માટે એક હજાર છસો સિત્તેર જેટલી જગ્યાને ભરવામાં આવશે. આમ તો જિલ્લા ફેરબદલી કેમ્પ બાદ બની શકે છે કે જેટલા નવા શિક્ષકોની ભરતી થશે તેનાથી પણ વધુ કચ્છ મૂકીને શિક્ષકો પોતાના વતનમાં બદલી કરાવી ચૂક્યા હશે.
કચ્છ જિલ્લાની આમ તો કુલ પ્રાથમિક વિભાગની અંદર સરકારી, ગ્રાન્ટેડ અને સેલ્ફ ફાઇનાન્સથીને આશરે એકવીસો જેટલી શાળાઓ છે, પરંતુ અત્યારે હાલ જે વિદ્યા સહાયક શિક્ષક ભરતી આવી છે એ માત્ર ને માત્ર જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તકની પંચાયતની શાળાઓ માટેની ભરતી છે. એમાં કુલ આપણી એક હજાર છસો ને પાસઠ પ્રાથમિક શાળાઓ છે, જેમાં પ્રાથમિક અને ઉચ્ચતર ઉચ્ચ પ્રાથમિક એમ બે વિભાગ ચાલે છે. અને હાલ આપણે જે સરકાર શ્રીની મંજૂરી મળી છે એ રીતે કચ્છ જિલ્લામાં એક હજાર છસો ને સિત્તેર જેટલી જગ્યાઓ માટેની આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે જે રીતે શિક્ષક ભાઈ બહેનોની લાગણી હતી એને ધ્યાને લઈ અને અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ સાહેબની સૂચનાથી આવનારી વીસ અને એકવીસ તારીખે જિલ્લા ફેરબદલીનો કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે. એટલે એની અસરના કારણે કચ્છ જિલ્લામાંથી અન્ય જિલ્લામાં જનારા સારી એવી સંખ્યામાં ગુરુજનો હશે, એટલે એના કારણેથી અને વળી પાછી આજે ભરતી માટેની જે સંખ્યા છે એ વધશે. આમ આપણું કચ્છ જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ જગતનું દસ હજાર અને પંચાણું મહેકમ છે અને અત્યારે હાલ આપણે જોઈએ તો આશરે લગભગ છવ્વીસો જેટલી ગુરુજનોની ઘટ છે. પરંતુ આખી પ્રક્રિયાને અંતે જ્યારે આપણે આવનારા દિવસોમાં, એટલે કે નજીકના ભવિષ્યમાં લગભગ દોઢ બે મહિનાની અંદર આખી પ્રક્રિયા સંપન્ન થશે, એટલે લગભગ લગભગ આપણી જે શિક્ષક ઘટ છે એ પૂર્ણ થશે.